વિંછીયા તાલુકા પંચાયતમાં આજે સત્તા પલટો થયો છે. કોંગ્રેસના આઠ સભ્યોએ ભાજપના ચાર સભ્યોને ટેકો આપતા આખરે વિંછીયા તાલુકા પંચાયતમાં ભાજપનું સુકાન અખત્યાર થયું. જસદણથી મારા પ્રતિનિધિ રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. આખરે વિંછીયા તાલુકા પંચાયતમાં સત્તા પલટો આવ્યો છે. કોંગ્રેસની સત્તા ગઈ છે અને ભાજપ સત્તા ઉપર આવી છે. વિંછીયા તાલુકા પંચાયતમાં કોંગ્રેસના પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત આખરે મંજૂર થતાં સત્તા પલટો આવ્યો છે. કોંગ્રેસના સભ્યોએ પ્રમુખ મનસ્વી રીતે વિશ્વાસમાં લીધા વગર વહીવટ કરતા હોવાનું કહીને અવિશ્વાસની દરખાસ્ત મૂકી હતી. વિંછીયા તાલુકા પંચાયતમાં કુલ અઢાર સભ્યો છે, જેમાં તાલુકા પંચાયતમાં કોંગ્રેસ પાસે ચૌદ સભ્યો હતા. તાલુકા પંચાયતમાં ભાજપ પાસે ચાર સભ્યો હતા. આજે આઠ સભ્યો કોંગ્રેસના કોંગ્રેસને રામ રામ કહીને ભાજપમાં ભળી જતા આખરે બાર સભ્યોનું સત્તાબળ થયું. દસ મહિનામાં ત્રીજી વખત અવિશ્વાસની દરખાસ્ત મુકાય છે. પહેલી અવિશ્વાસની દરખાસ્તમાં ચાર સભ્યો કોંગ્રેસના તૂટ્યા હતા. ફરી અવિશ્વાસની દરખાસ્ત મુકાતા વધુ કોંગ્રેસના ચાર સભ્યો તૂટ્યા હતા અને આખરે આજે સત્તા પલટો આવ્યો છે.
આજે વિંછિયા તાલુકાને તાલુકા પંચાયતની અવિ- અવિશ્વાસની દરખાસ્ત જે મુકાણી, એમાં ચૌદ કોંગ્રેસના સભ્યોમાંથી આઠ સભ્યો ભારતીય જનતા પાર્ટીના વિચારસરણી સાથે જોડાણા. માન્ય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબના નેતૃત્વ નીચે જે કંઈ કોંગ્રેસના સભ્યો જોડાણા છે, એ લોકોને પ્રમુખની વહીવટીમાં એકતરફી શાસનના કારણે એ લોકોને એમાં વિશ્વાસ ન બેસતા એ ભારતીય જનતા પાર્ટીના વિચારણ સાથે જોડાણા છે. એટલે એમણે ભારતીય જનતા પાર્ટી દ્વારા એમનું અમે સ્વાગત કરીએ છીએ.
વિંછિયા તાલુકા પંચાયત પ્રવીણ ગાબુ. આ મારે બીજી ટર્મ છે તાલુકા પંચાયતની. કુલ અમારા અઢારમાંથી ચૌદ સભ્યો અમારા જીતેલા હતા. આ લગભગ છેલ્લા દસ મહિનાથી મારી મને માનસિક બીમાર કરવાનો પ્રયત્ન કરતા અવિશ્વાસની દરખાસ્ત આવો ત્રણ વખત પ્રયાસ કર્યો. એમાં જ્યારે પહેલાં અવિશ્વાસની દરખાસ્ત મૂકી ત્યારે મારા ચાર સભ્યો ધાક ધમકી અને પાંચથી દસ લાખ સુધીની ઓફર કરીને ચાર સભ્યો લઈ ગયા, છતાં એમાં એ સફળ ન થયા. ત્યાર પછી બીજી વખત એને અવિશ્વાસની દરખાસ્ત મૂકવાનો પ્રયત્ન કર્યો, એમાં આચારસંહિતા આવવાના કારણે એને અવિશ્વાસની દરખાસ્ત પાછી ખેંચી. ત્યારે અત્યારે વીસ તારીખે ત્રીજી વખત અવિશ્વાસની દરખાસ્ત મૂકી. એ અવિશ્વાસની દરખાસ્ત મૂકીને મારા બીજા ચાર સદસ્યો મારા સાથી હતા એને પા પાંચથી બાર લાખ સુધીની ઓફર કરી અને એ ચાર સભ્યોને લઈ ગયા. ત્યારે અત્યારે આ અવિશ્વાસની દરખાસ્ત મારા વિરુદ્ધ પસાર કરી દીધી છે. આ લગભગ છેલ્લા દસ મહિનાથી મને માનસિક બીમાર બીમારી કરવા માટે અને બધા સભ્યોને બધા સભ્યો અત્યારે પૂછું છું તો કહે છે કે અવારનવાર ધમકાવતા અને ઓફરો આપતા, દાબ દેતા કે તમે આમાં નહીં આવો તો તમને આમ કરશું, ફલાણું કરશું, આમ કરીને મારા આઠ સભ્યો તોડી ગયા અને અવિશ્વાસની દરખાસ્ત આજ મારા વિરુદ્ધ પસાર થઈ ગઈ છે.
ભારત માતા કી જય. મારું નામ રાયધનભાઈ ભીમાભાઈ સુવાણ, ગામ ફુલઝર. અમે કોંગ્રેસમાં બાર સભ્ય હતા, ચૌદ સભ્ય હતા, જેમાંથી અમે આઠ સભ્ય બીજેપીમાં જોડાણા અને પ્રમુખ અમને વિશ્વાસમાં લીધા વગર વહીવટ કરતા હતા, એ માટે અમે અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરી અને અત્યારે આઠ સભ્ય જોડાઈને અવિશ્વાસની દરખાસ્ત પાસ કરી અને કુંવરજીભાઈ બાવળિયાના નેતૃત્વ નીચે અમે તાલુકાનો વિકાસ સારો થાય એ માટે અમે આમાં જોડાણા છે.